ગુજરાતમાં કૉંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આજે જેતપુરમાં કાર્યક્રમ યોજાયો હતો. સાથે આ કાર્યક્રમ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠનની સમીક્ષા કરીને સંગઠન મજબૂત બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. તેમજ કોંગ્રેસના નેતૃત્વના માધ્યમથી સંગઠન સૃજન અભિયાન શરૂઆત ગુજરાતથી કરાઈ છે. સાથે ગુજરાતના તમામ જિલ્લામાં એઆઈસીસીના નિરીક્ષક, પ્રદેશના નિરીક્ષક સહિત કોંગ્રેસના નેતાઓ તાલુકા મથકે જઈને આગેવાનો, કાર્યકરો સહિતના લોકોને મળીને કોંગ્રેસના સંગઠનની સમીક્ષા કરી મુદ્દાઓની માહિતી લઈને 31 મે પહેલાં ગુજરાતનું જિલ્લા કક્ષાનું સંગઠન જાહેર કરવામાં આવશે. આ કાર્યક્રમ શરૂ કરતા પહેલા પહેલગામમાં બનેલ ઘટના મૃતકોને 2 મિનિટ મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપી હતી. ગુજરાતની જનતા તમામ રીતે હેરાન પરેશાન છે. બેરોજગારી, આરોગ્યની સુવિધા પૂરી મળતી નથી, શિક્ષણ મોંઘું, મોંઘવારી, ખેડૂતો પાયમાલ, ઉદ્યોગોમાં મંદી સહિતના મુદ્દે પ્રહાર વિપક્ષના નેતા અમિત ચાવડાએ કર્યા હતા. તેમજ ગોંડલમાં જે બનાવ બન્યો તે ભાજપની આંતરિક ગેંગવોર હોય તેમ યુપી, બિહાર જેવા દ્રશ્યો સાથે ગુંડારાજ હોય તેવું જોવા મળ્યું. સરકાર ભ્રષ્ટાચારમાં લિપ્ત હોવાથી દાહોદમાં મંત્રીના પરિવારજનો મનરેગા યોજનાના ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોવાની ફરિયાદ થઈ હોવાના આક્ષેપ કર્યા હતા. કોંગ્રેસનું સંગઠન તમામ મુદ્દાઓને લઈને રસ્તા ઉપર લડાઈ લડવા ઉતરશે.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આખા દેશમાં સંગઠનની સમીક્ષા કરીને મજબૂત સંગઠન બનાવવા માટેની શરૂઆત કરવામાં આવી છે. સાબરમતીના તટ પર આ ગાંધી સરદારની પાવન ભૂમિ પર કોંગ્રેસના નેતૃત્વએ અધિવેશનના માધ્યમથી સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરી છે અને એની પહેલી શરૂઆત ગુજરાતથી કરવામાં આવી છે. અને ગુજરાતના તમામ 41 જેટલા જે જિલ્લા યુનિટો છે એમાં એઆઈસીસીના નિરીક્ષક, પ્રદેશ સમિતિના નિરીક્ષકો આજે તાલુકે તાલુકે જઈ રહ્યા છે. બધા જ આગેવાનો, કાર્યકરો, સામાજિક સંગઠનોને સૌ લોકોને મળી રહ્યા છે અને સૌના અભિપ્રાયો સાથે કોંગ્રેસના સંગઠનની સમીક્ષા થશે. કયા લોકો આવનારા સમયમાં સંગઠનનું નેતૃત્વ કરવા માગે છે, કયા લોકો લોકોના પ્રશ્નો માટે અત્યારે લડી રહ્યા છે, એ બધા જ મુદ્દાઓની માહિતી લઈ અને 31મી મે પહેલાં ગુજરાતનું નવું જિલ્લા કક્ષાનું સંગઠન જાહેર કરવામાં આવશે. આજે ગુજરાતની જનતા તમામ રીતે હેરાન પરેશાન છે. 3 દાયકાના શાસન પછી પણ આજે યુવાનો બેરોજગાર છે, શિક્ષણ મોંઘું છે, આરોગ્યની સેવાઓ પૂરતી નથી, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, ગૃહિણીઓ મોંઘવારીનો માર સહન કરી રહી છે, નાના મોટા વેપારીઓ હેરાન પરેશાન છે. ગુજરાતની ઓળખ સમાજે ઉદ્યોગ હતા, જે હીરા ઉદ્યોગ હોય, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય કે સિરામિક્સ ઇન્ડસ્ટ્રી હોય, આ બધામાં મંદી ચાલી રહી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જે રીતે કથળી છે, આપણે બધાએ જોયું કે ગોંડલમાં જે રીતે ગઈકાલે બનાવ બન્યો જે ભાજપની આંતરિક ગેંગવોર જાણે યુપી બિહારના દ્રશ્યો હોય, ગુંડા રાજ હોય એવી રીતે આખી દુનિયાએ જોયું. દારૂ ડ્રગ્સની બધી વધી રહી છે, એટલે બધા જ મોરચે નિષ્ફળ રહેલી સરકાર ભ્રષ્ટાચારમાં લિપ્ત છે. દાહોદમાં આપણે બધાએ જોયું કે મંત્રીના પરિવારજનો મનરેગા યોજનાના ભ્રષ્ટાચારમાં મોટા પ્રમાણમાં સંડોયા હોવાની ફરિયાદો થઈ છે. આવી બધી જ રીતે હેરાન પરેશાન જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે આવનારા દિવસોમાં કોંગ્રેસનું આ સંગઠન રસ્તા પર ઉતરીને લડાઈ લડશે. લોકોના હક અધિકાર માટે લડવાનો સૌ કોંગ્રેસજનોએ સંકલ્પ કર્યો છે. ઓકે.